અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં સ્વચ્છતા હિતે નોંધપાત્ર પ્રયાસો હાથ ધરવામાં આવ્યા. અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં સ્વચ્છતા હિતે નોંધપાત્ર પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. શહેરના વિવિધ વિસ્તારોમાં ગાર્બેજ પોઇન્ટ્સ પર સફાઈ કામગીરી કરવામાં આવી રહી છે, જ્યાં અગાઉ ગંદકી જોવા મળતી હતી. મોડાસા નગરપાલિકાએ આ સ્થળોએ દિવાલો પર આકર્ષક વોલ પેઇન્ટિંગ્સ કરાવી છે, જે સ્વચ્છતા પ્રત્યેની જાગૃતિ ફેલાવવા અને લોકોમાં સ્વચ્છતા પ્રત્યેની જવાબદારી વધારવા માટે છે. સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અભિયાનના ભાગરૂપે મોડાસાના પાવનસિટી વિસ્તારમાં દિવાલો પર સુંદર વોલ પેઇન્ટિંગ્સ કરવામાં આવી છે. આ પેઇન્ટિંગ્સ દ્વારા બાળકોને મનોરંજક રીતે સ્વચ્છતા અભિયાનમાં જોડાવા પ્રેરિત કરવામાં આવ્યા છે. મોડાસા નગરપાલિકાએ ડીપી રોડ ખાતે આવેલ પાવનસિટી વિસ્તારમાં જનભાગીદારીથી સ્વચ્છતાને પ્રોત્સાહિત કરતા વોલ પેઇન્ટિંગ્સ કરાવ્યા છે. આ પ્રયાસો શહેરની સૌંદર્ય વૃદ્ધિ સાથે સ્વચ્છતા પ્રત્યેની જાગૃતિ ફેલાવવામાં મદદરૂપ થયા છે. આ પ્રકારની પહેલો દ્વારા મોડાસા શહેરમાં સ્વચ્છતા અને સૌંદર્યના સ્તરને સુધારવામાં મદદ મળી રહી છે. નાગરિકોની ભાગીદારી અને નગરપાલિકાના પ્રયાસો દ્વારા શહેર સ્વચ્છ અને આકર્ષક બની રહ્યું છે, જે અન્ય શહેરો માટે પણ પ્રેરણાસ્ત્રોત બની શકે છે.
નગરપાલિકા દ્વારા બ્લોક, વોલ પેઇન્ટિંગ અને બીજું ત્યાં આગળ કંઈ થઈ શકતું હોય તો બાકડા પણ અમે મુકાઈએ છીએ, પ્લાન્ટેશન કરાવીએ છીએ અને આ આ વસ્તુ, આ જગ્યાને સુંદર બનાવીને નગરપાલિકાને સુંદર બનાવવા માટે અમે જે ટાર્ગેટ બનાવી રહ્યા છે, જેના માટે અમે પહેલાં તેર પોઈન્ટ નક્કી કર્યા હતા. એ તેરે તેર પોઈન્ટ પર બ્લોક નખાઈ ગયા છે, ત્યાં બાકડા અમુક જગ્યા મુકાયા છે.